टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે આપણા દેશના બંધારણની વાત કરીશું. બંધારણ ખતરામાં છે આવો આજકાલ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અમે તે કહીશું કે બંધારણની મૂળ ભાવનાની હત્યા પણ કરવામાં આવી હતી. જોકે આ કેસમાં તો ફરિયાદીનો જ પરિવાર આરોપી નીકળ્યો છે. અમે આવા નેતાઓ સામે મૂકવામાં આવેલા આરોપોની વિગતો તમારી સમક્ષ રજૂ કરીશું. અમે તમને જણાવીશું કે સત્તાનો સાથ મેળવવા માટે કેવી રીતે કોંગ્રેસનો હાથ બંધારણ પર ફરી વળ્યો હતો. ભારતમાં બંધારણ અપનાવવાની પંચોતેરમી વર્ષગાંઠ મનાવવામાં આવી રહી છે. આ સાથે જ પોલિટિકલ પીચ પર જબરજસ્ત ફટકાબાજી થઈ રહી છે. કોંગ્રેસ કેમ્પ તરફથી લૂઝ બોલ નાખવામાં આવી રહ્યા છે, એટલે કે કહેવામાં આવ્યું છે કે ભારતમાં બંધારણ ખતરામાં છે. જો કે કોંગ્રેસ હિટ વિકેટ થઈ ગઈ છે. વળી પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જોડીએ જબરજસ્ત ફટકાબાજી કરી. એટલી સિક્સ ફટકારી કે એમ્પાયરના જાણે હાથમાં દુખાવો થઈ ગયો. મૂળ વાત એટલી છે કે આપણા દેશના મહાન લોકોએ બંધારણ ઘડ્યું, એના પછી કેટલાક નેતાઓએ બંધારણની આ ભાવનાનો છેદ ઉડાડી દીધો. નહેરુથી લઈને મનમોહન સિંહની સરકારના કેવી રીતે બંધારણનો ભંગ કર્યો છે એની અમે વિગતે વાત કરીશું. દરેકે દરેક ફાઇલ ખોલીશું, જેથી તમને પણ સમજાય કે બંધારણનો ભંગ કરવા માટે કેટલી સુવ્યવસ્થિત રીતે કાવતરું રચવામાં આવ્યું. ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ પોતાની સત્તા જાળવી રાખવા માટે આ મહાન દસ્તાવેજની મજાક ઉડાવી છે. જી હા, મજાક. એનો રમકડાની જેમ ઉપયોગ કર્યો છે. કોંગ્રેસની સરકારોના કારનામાના કારણે જ બીજેપીએ આરોપ મૂક્યો છે કે કોંગ્રેસ પોતાની જાતને બંધારણથી પર માને છે. અમે નિષ્પક્ષ છીએ, પરંતુ દેશ અને બંધારણીય માળખાને ભંગ થતો જોઈને અમારું પણ લોહી ઉકળી ઉઠે છે. સૌથી પહેલાં તો તમે પીએમ મોદીએ ભૂતકાળની કોંગ્રેસી સરકારો વિશે શું કહ્યું એ તમે સાંભળો.
ये संविधान संशोधन करने का ऐसा खून कांग्रेस के मुंह लग गया कि समय समय पर वो संविधान का शिकार करती रही। ये खून मुंह पे लग गया। इतना ही नहीं, संविधान के स्पिरिट को लहू लहान करती रही। आदरणीय सभापति जी, करीब छह दशक में पचहत्तर बार संविधान बदला गया।
પીએમ મોદીએ જણાવ્યું કે કોંગ્રેસની સરકારો કેવી રીતે પોતાના ફાયદા માટે બંધારણમાં સુધારા કરતી રહી. પીએમ મોદી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કોંગ્રેસની સરકારોની આકરી ઝાટકણી કાઢી. તમે અમિત શાહને પણ સાંભળો.
अभी कुछ राजनेता आए हैं, चौपन साल की आयु में अपने आप को युवा कहते हैं और ये घूमते रहते हैं, संविधान बदल देंगे, संविधान बदल देंगे, संविधान बदल देंगे। मैं उनको समझाना चाहता हूं कि संविधान बदलने का प्रोविजन, संविधान के प्रावधानों का बदलने का प्रोविजन अनुच्छेद तीन सौ अड़सठ के अंदर संविधान में ही है। अभिव्यक्ति की स्वतंत्रता को कर्टेल करने के लिए पहला सुधार आया और किसने किया मान्यवर? उस वक्त प्रधानमंत्री कौन था? श्रीमान जवाहरलाल नेहरू इस वक्त उस वक्त प्रधान।
ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે નહેરુની સરકારે અભિવ્યક્તિની આઝાદીને છીનવી લેવા માટે બંધારણમાં સુધારો કર્યો હતો. જોકે નહેરુએ એ સિવાય પણ બીજા અનેક બંધારણીય સુધારા કર્યા હતા, જેની દરેકે દરેક વાત અમે તમને જણાવીશું. સૌથી પહેલા તો અભિવ્યક્તિની આઝાદી છીનવી લેવા માટેના પ્રયાસની વાત કરીશું, જેના વિશે ગૃહમંત્રી અમિત શાહે વાત કરી. બંધારણની કલમ ઓગણીસ એ અને એક હેઠળ અભિવ્યક્તિની આઝાદીની ગેરંટી મળે છે, એટલે કે તમે સરકારની વિરુદ્ધ કંઈ પણ કહો તો તમારી વિરુદ્ધ સરકાર પગલાં ન લઈ શકે. જોકે નહેરુ સરકારે ઓગણીસો એકાવનની અઢારમી જૂને એના પર નિયંત્રણો મૂકવા બંધારણમાં સુધારો કર્યો હતો. કયા સંજોગોમાં અભિવ્યક્તિની આઝાદી પર કાપ મુકાય એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમ કે કોઈ વ્યક્તિની વાતથી જાહેર શાંતિનો ભંગ થાય એમ લાગે તો તેની વિરુદ્ધ સરકાર એક્શન લઈ શકે. એટલું જ નહીં, ભારતના મિત્ર દેશો સાથેના સંબંધો ખરાબ થાય કે દેશની સુરક્ષા સામે જોખમાય તો પણ એક્શન લેવાઈ શકે. કાયદો તોડવા માટે ઉશ્કેરણી કરાય તો પણ એક્શન લેવામાં આવી શકે. નહેરુ સરકારે આ રીતે અભિવ્યક્તિની આઝાદીમાં આવા ઘણા સુધારા કર્યા હતા. અહીંથી જ બંધારણે લોકોને આપેલા અધિકારોને છીનવી લેવાની કોશિશની શરૂઆત થઈ હતી.
બંધારણે નાગરિકોને બોલવાની આઝાદી આપી. માની લો કે રમેશભાઈને સરકાર સામે વાંધો છે. અમે ઉદાહરણ માટે જ રમેશભાઈનું નામ લીધું. માની લો કે રમેશભાઈ સરકારની વિરુદ્ધ કંઈ બોલ્યા અને સરકારને લાગ્યું કે આ તો ન ચાલે, ભલે રમેશભાઈનો હેતુ દેશના લોકોનું ભલું થાય એમ હોય, પરંતુ સરકારને લાગે કે રમેશભાઈને પાઠ ભણાવવો પડશે, એટલે સરકાર અભિવ્યક્તિની આઝાદી પર નહેરુએ મૂકેલા નિયંત્રણનો ગેરલાભ ઉઠાવે. સરકાર એવું કહી શકે કે રમેશભાઈની વાતથી જાહેર શાંતિનો ભંગ થાય છે, એટલે રમેશભાઈને જેલમાં મોકલી દેવામાં આવે. આ રીતે બાબા સાહેબે રમેશભાઈને આપેલા અભિવ્યક્તિના અધિકારનો ભંગ થાય છે. સરકારોને આ રીતે બંધારણીય અધિકારનો ભંગ કરવાની સત્તા નહેરુએ જ અપાવી. રાહુલ ગાંધી અવારનવાર આરોપ મૂકતા રહે છે કે પીએમ મોદીની સરકાર અનામતની વિરુદ્ધમાં પોતાનો વિરોધ કરે છે, ગમે ત્યારે અનામતને નાબૂદ કરી દેવામાં આવશે. બીજેપીની સરકારે સ્પષ્ટ કહ્યું છે કે અનામત નાબૂદ કરવામાં નહીં આવે. જો કે ખરેખર અનામતની વિરુદ્ધમાં કોણ હતું એ પણ તમારે જાણવું જોઈએ. ભારતના બંધારણમાં અનામત માટેની જોગવાઈઓ છે. જો કે નહેરુને અનામતની સિસ્ટમ સામે સખત વાંધો હતો, જેના માટે નહેરુએ ઓગણીસો એકસઠની સત્યાવીસમી જૂને લખેલા પત્રનો અહીં ઉલ્લેખ કરવો રહ્યો. નહેરુએ આ પત્ર રાજ્યોના મુખ્યમંત્રીઓને લખ્યો હતો. નહેરુએ આ પત્રમાં જાતિના આધારે અનામત આપવાના બદલે સારું શિક્ષણ આપીને પછાત વર્ગોને સશક્ત કરવા પર ભાર મૂક્યો હતો. આ પત્રમાં નહેરુએ લખ્યું હતું કે મને કોઈ પણ પ્રકારની અનામત પસંદ નથી, ખાસ કરીને નોકરીઓમાં. સેકન્ડ રેટ સ્ટાન્ડર્ડની કામગીરી થાય એનો હું સખત વિરોધી છું. પછાત વર્ગોને સારા શિક્ષણ માટે તકો આપીને જ ખરી મદદ કરી શકાય. જવાહરલાલ નહેરુએ ઓગણીસો એકાવનમાં જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી પણ ફગાવી દીધી હતી. હવે તેમના જ વંશજ રાહુલ ગાંધી ચિલ્લાઈ ચિલ્લાઈને જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી રહ્યા છે. રાહુલ ગાંધી અનામત સિવાય સંઘવાદની ભાવનાનો ભંગ કરવાનો પણ પીએમ મોદીની સરકાર પર આરોપ મૂકતા રહે છે. સંઘવાદ એટલે કે કેન્દ્ર અને રાજ્ય સરકારોની સત્તા યોગ્ય રીતે વહેંચાઈ ગઈ છે તો તેનો અમલ કેવી રીતે કરો? કેન્દ્ર સરકારે રાજ્ય સરકારોની સત્તા પર તરાપ ન મારવી જોઈએ. જો કે રાજ્ય સરકારની સત્તા પર તરાપ મારવાની શરૂઆત કોંગ્રેસે જ કરી હતી. બલકે નહેરુ સરકારના કાર્યકાળમાં જ ચૂંટાયેલી રાજ્ય સરકારોને બરતરફ કરવાની પરંપરાની શરૂઆત પણ થઈ હતી. ઓગણીસો સત્તાવનમાં પહેલી વખત કેરળમાં કોમ્યુનિસ્ટ પાર્ટીની સરકાર ચૂંટાઈ હતી. જો કે નહેરુ સરકારે ઓગણીસો ઓગણસાઠમાં આ સરકારને બરતરફ કરી દીધી. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે અમેરિકન ઇન્ટેલિજન્સ એજન્સી સીઆઈએના દબાણમાં આવીને સરકારે આ નિર્ણય કર્યો, કેમ કે અમેરિકાને કોમ્યુનિસ્ટ લોકો સામે સખત વાંધો છે.
નહેરુ સરકાર દ્વારા બંધારણના ભંગની વાત છે તો બીજેપી કલમ ત્રણસો સિત્તેરનો મુદ્દો પણ અવારનવાર ઉઠાવે છે. બીજેપી આ કલમને સામેલ કરવા બદલ નહેરુની ટીકા કરતી રહી છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે બાબા સાહેબ આંબેડકર કલમ ત્રણસો સિત્તેરને સામેલ કરવાનો વિરોધ કરતા હતા. વળી નહેરુ સરકારે સંસદમાં કોઈ જાતની ચર્ચા વિના જ કલમ પાંત્રીસ એનો પણ અમલ કરાવી દીધો હતો. આ બંને કલમના કારણે એક રીતે જમ્મુ કાશ્મીરને ભારતથી અલગ કરવાની કોશિશ થઈ હતી, કેમ કે એના લીધે જમ્મુ કાશ્મીરને વિશેષ રાજ્યનો દરજ્જો મળતો હતો. એટલું જ નહીં, એના લીધે જમ્મુ કાશ્મીર સિવાયના રાજ્યોના લોકો અહીં અસ્થાયી સંપત્તિ ખરીદી શકતા નહોતા. એ સિવાય પણ બીજી અનેક જોગવાઈઓ હતી. પીએમ મોદીની સરકારે આ બંને કલમને નાબૂદ કરી દીધી હતી. પોતાના ફાયદા માટે બંધારણમાં ફેરફારો કરવાની શરૂઆત દેશના પહેલા પીએમ નહેરુથી જ થઈ ગઈ. જેના પછી કોંગ્રેસી વડાપ્રધાનોએ આ પરંપરાને સાચવી રાખી. અમે એના વિશે પણ વિગતે વાત કરીશું, પરંતુ ત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વે જૂઠ બોલેંગે, વે ચીખ કર જૂઠ બોલેંગે, વે લગાતાર ચીખ કર લગાતાર જૂઠ બોલેંગે. તુમ સચ કહેને કે લીએ હકલાઓગે, બેબસ મહેસૂસ કરોગે और हैरान होकर ચૂપ હો જાઓગે. ક્રાંતિકારી કવિ આર ચેતન ક્રાંતિની કવિતાના આ શબ્દો છે. કોંગ્રેસના નેતાઓએ આવું જ જૂઠાણું ચલાવ્યું હતું કે પીએમ મોદી અને તેમની સરકાર બંધારણની મૂળ ભાવનાને ખલાસ કરી રહી છે. સચ્ચાઈ એ છે કે સત્તાનો સાથ મેળવવા માટે કોંગ્રેસની સરકારોએ ખૂબ જૂઠાણું ચલાવ્યું, એટલે ખરી તસવીર બતાવવી જરૂરી છે. આ બે તસવીરો પરથી જ તમને ખુલાસો થઈ જશે, જેમાં યુવા નરેન્દ્ર મોદી અને બાબા સાહેબની તસવીર એક ફ્રેમમાં જોવા મળે છે. આ તસવીરો પીએમ મોદીના મનમાં બાબા સાહેબ પ્રત્યે રહેલું સન્માન સૂચવે છે. ઓગણીસો છ્યાસીના વર્ષની આ તસવીરો છે. એ સમયે પીએમ મોદી બીજેપીમાં જોડાયા હતા. તેમણે બાબા સાહેબના સન્માનની સાથે જ પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત પણ કરી હતી. પીએમ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા ત્યારે પણ તેમણે બંધારણ અને બાબા સાહેબનું સન્માન કરવાની પરંપરા જાળવી રાખી હતી. એટલા માટે જ બે હજાર દસમાં તેમણે હાથીની અંબાડી પર પવિત્ર બંધારણ મૂકીને ભવ્ય શોભાયાત્રા કાઢી હતી. દેશના હિતમાં અને સમયની જરૂરિયાત મુજબ બંધારણમાં ફેરફાર કરાય તો એ આવકાર્ય છે, પરંતુ સત્તા મેળવવા કે ટકાવવા માટે બંધારણમાં ફેરફાર કરાય તો એનો વિરોધ કરવો જ રહ્યો.
ઇન્દિરા ગાંધીએ પોતાની સત્તા ટકાવવા માટે અધિકારોનો દુરુપયોગ કર્યો હતો. કલમ એકત્રીસ પણ લોકોને એક બંધારણીય અધિકાર આપે છે. આ કલમ કહે છે કે તમારી સંપત્તિ પર તમારો જ અધિકાર છે. આ જ કલમના કારણે તમને અધિકાર મળે છે કે તમારી સંપત્તિ સરકાર પણ ન છીનવી શકે. લોકોને મળેલો આ જ બંધારણીય અધિકાર ઇન્દિરા ગાંધીને ખટકતો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. એવો આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે આ અધિકારને છીનવી લેવા માટે કોશિશ પણ કરી હતી. બીજેપીએ અનેક વખત આરોપ મૂક્યો છે કે કોંગ્રેસની સરકારોએ તમામ લોકો પાસેથી સંપત્તિ લઈને એને સરખા ભાગે વહેંચી દેવા માટે વિચાર કર્યો હતો, એટલે કે તમારી સંપત્તિ છીનવાઈ જાય. ઇન્દિરા ગાંધીના શાસનમાં કલમ એકત્રીસ હેઠળ એટલે કે સંપત્તિનો અધિકાર આપતી કલમમાં સુધારો કરવામાં આવ્યો, જેના કારણે જનહિત માટે સરકાર તમારી સંપત્તિ છીનવી શકે છે. વળી તમને અપૂરતું વળતર મળે તો તમે એની વિરુદ્ધ કોર્ટમાં પણ ન જઈ શકો. અધિકાર જ છીનવી લેવામાં આવ્યો. આ સુધારા બાદ દેશમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો જાહેર જનહિતના પ્રોજેક્ટ નામે લોકોની સંપત્તિના અધિકારો પર બુલડોઝર ચલાવવા લાગી હતી. ઇન્દિરા ગાંધીની સરકારે બંધારણમાં શેડ્યુલ નવનો સમાવેશ કર્યો. રાજ્ય સરકારો એનો ગેરલાભ ઉઠાવવા લાગી. લોકોની સંપત્તિ પર તરાપ મારવામાં આવી. આ મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો. ભારતના ઇતિહાસમાં સૌથી મોટી બેન્ચ સ્થાપવામાં આવી. તેર જજીસની બેન્ચ સ્થાપવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટના જજીસ સમક્ષ સૌથી મોટો સવાલ હતો કે આખરે લોકશાહીને કેવી રીતે બચાવવી? કેમ કે બહુમતી ધરાવતી સરકારો પોતાની રીતે બંધારણમાં સુધારો કરતા રહેશે તો લોકશાહી બચશે જ નહીં. ખૂબ જ મનોમંથન બાદ ચુકાદો આપવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં કહ્યું કે સંસદ બંધારણના બેઝિક માળખામાં ફેરફાર ન કરી શકે. બંધારણનું મૂળ આત્મા એટલે કે લોકોના બંધારણીય અધિકારોમાં ફેરફાર ન થઈ શકે. આ વાતથી ઇન્દિરા ગાંધી નિરાશ થઈ ગયા. સુપ્રીમ કોર્ટના કારણે લોકોને તેમની સંપત્તિનો અધિકાર મળ્યો છે, બાકી તો કોઈ પણ પ્રોજેક્ટના નામે ગમે તે રીતે સંપત્તિ સરકારશ્રીની થઈ શકે. હવે ભારતના ઇતિહાસમાં સૌથી કલંકિત પ્રકરણની વાત કરીશું. ઇન્ડિયા is Indira અને ઇન્દિરા ઇઝ ઇન્ડિયાના શોરમાં ભારતમાં કટોકટી લાદવામાં આવી હતી. માત્ર ને માત્ર સત્તા બચાવવા માટે જ ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટી લાદી હતી. આ મામલો ઓગણીસો એકોતેરની લોકસભાની ચૂંટણીના સમયનો છે. એ સમયે રાયબરેલીની બેઠક પર સમાજવાદી લીડર રાજનારાયણ ઇન્દિરા સામે હારી ગયા હતા. રાજનારાયણ સુપ્રીમ કોર્ટમાં ગયા. ઇન્દિરા પર ખોટી રીતે ચૂંટણી જીતવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ચૂંટણી પંચે નક્કી કરેલી રકમ કરતા ઇન્દિરા ગાંધીએ વધારે રૂપિયા ખર્ચ્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ઉપરાંત સરકારી અધિકારીઓએ જ ઇન્દિરા માટે પ્રચાર કર્યા હોવાનો પણ ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. મામલો આખરે સુપ્રીમ કોર્ટમાં ગયો. સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર ઇન્દિરા ગાંધી સંસદમાં તો જઈ શકતા હતા, પરંતુ ચુકાદા સુધી મત આપવાનો અધિકાર છીનવાઈ ગયો હતો.
આ ચુકાદાથી ઇન્દિરાના વિરોધીઓના આંદોલનને નવી તાકાત મળી હતી. તેઓ ઇન્દિરા ગાંધીના રાજીનામાની માંગણી કરવા લાગ્યા હતા. કોંગ્રેસમાંથી પણ અનેક લોકો માનવા લાગ્યા કે ઇન્દિરા ગાંધીએ રાજીનામું આપી દેવું જોઈએ. જોકે ઇન્દિરા પીએમની ખુરશી પર બેસી રહ્યા. સુપ્રીમ કોર્ટના ચુકાદાને એક દિવસ બાદ દેશમાં કટોકટી જાહેર કરતો એક વટહુકમ તૈયાર કરવામાં આવ્યો. રાષ્ટ્રપતિએ તરત જ એના પર હસ્તાક્ષર કરી દીધા. આ સાથે જ ઇન્દિરાએ સામાન્ય લોકોના તમામ બંધારણીય અધિકારોને છીનવી લીધા હતા. રાહુલ ગાંધી સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ આરોપ મૂકે છે કે પીએમ મોદીની સરકાર ન્યાયતંત્રને નબળું કરી રહી છે. વાસ્તવમાં ઇન્દિરા ગાંધીએ ન્યાયતંત્રમાં દખલ કરી હતી. જસ્ટિસ હંસરાજ ખન્નાએ એક ચુકાદો આપીને ઇન્દિરા ગાંધીને નારાજ કર્યા, જેના કારણે જ જસ્ટિસ ખન્નાએ ચીફ જસ્ટિસનું પદ ગુમાવવું પડ્યું હતું. જસ્ટિસ હંસરાજ ખન્નાએ કટોકટીના સમયે લોકોના બંધારણીય અધિકારોને જાળવી રાખ્યા હતા, જેનાથી સ્પષ્ટ થાય છે કે ન્યાયતંત્રમાં ખરેખર કોણ દખલ કરી હતી. ઇન્દિરા ગાંધીએ તેમના પિતા નહેરુના માર્ગે ચાલીને ભારતીય બંધારણની મૂળ ભાવનાનો છેદ ઉડાડી દીધો હોવાનો ગંભીર આરોપ મૂકવામાં આવતો રહે છે. પીએમ મોદીએ અવારનવાર આરોપ મૂક્યો છે કે ઇન્દિરા ગાંધીએ કલમ ત્રણસો છપ્પનનો પચાસ વખત દુરુપયોગ કર્યો હતો. બંધારણની કલમ ત્રણસો પંચાવન અને ત્રણસો છપ્પન હેઠળ રાષ્ટ્રપતિ શાસન લાદી શકાય છે. ઇન્દિરાની જેમ તેમના દીકરા રાજીવ ગાંધી તેમજ તેમના પછી પીએમ બનનારા કોંગ્રેસી નેતાઓએ બંધારણનું મર્ડર કર્યું હતું, જેના વિશે અમે તમને વિસ્તારથી માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતના બંધારણ પર આપણા બધાને ખૂબ જ ગર્વ છે. જોકે ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ બંધારણની હત્યા કરવામાં કોઈ જ કચાશ નહોતી રાખી. નહેરુના પરિવારની પરંપરા રાજીવ ગાંધીએ પણ જાળવી રાખી હતી. એવો આરોપ મૂકવામાં આવ્યો હતો કે ઇન્દિરાના રાજની જેમ રાજીવના સમયમાં પણ મંત્રીમંડળ માત્ર નામ પૂરતું જ હતું. રાજીવ પણ મંત્રીમંડળમાં ચર્ચા વિચારણા કર્યા વિના પોતાની રીતે જ નિર્ણયો લેતા હોવાનો ગંભીર આરોપ મૂકવામાં આવતો રહ્યો હતો. જોકે વાત બંધારણની ભાવનાનો છેદ ઉડાડવાની છે તો પીએમ મોદીએ હાલમાં સંસદમાં શાહબાનો કેસનો ઉલ્લેખ કર્યો હતો. આ કેસ મધ્યપ્રદેશની મહિલા શાહબાનોનો હતો. તેમના પતિએ તેમને તલાક આપ્યા. શાહબાનોએ તેમના પતિ પાસેથી ભરણપોષણ મેળવવા માટે લાંબી લડાઈ લડી હતી. સુપ્રીમ કોર્ટે સુપ્રીમ કોર્ટે આખરે શાહબાનોની તરફેણમાં ચુકાદો આપ્યો, એટલે મુસ્લિમ પુરુષોને લાગ્યું કે જો તેઓ ટ્રિપલ તલાક આપશે તો તેમણે પણ ભરણપોષણ આપવું પડશે.
તેઓ આંદોલન કરવા લાગ્યા. રાજીવ ગાંધીને લાગ્યું કે મુસ્લિમ મતો હાથમાંથી સરકી જશે, એટલે એક કાયદો લાવીને તેમણે સુપ્રીમ કોર્ટના ચુકાદાને જ આખો ઉથલાવી દીધો. આ નિર્ણયથી દેશની કરોડો મુસ્લિમ મહિલાઓને અન્યાય થયો હતો. દેશમાં આ નિર્ણયથી જ મુસ્લિમ તુષ્ટિકરણની શરૂઆત પણ થઈ હતી. રાહુલ ગાંધી અવારનવાર આરોપ મૂકતા રહે છે કે બીજેપી સરકાર અનામતને નાબૂદ કરી દેશે. હવે અનામતના સંબંધમાં ઇન્દિરા અને રાજીવના સંબંધોમાં એક સચ્ચાઈ અમે રજૂ કરીશું. એ પછી તમે જ નિર્ણય કરજો કે અનામતની વિરુદ્ધમાં ખરેખર કોણ છે. મોરારજી દેસાઈ પીએમ હતા ત્યારે કર્પૂરી ઠાકુર સહિતના નેતાઓના દબાણ હેઠળ એક મંડળ પંચ રચાયો. ઓગણીસો એંશીમાં મંડળ કમિશને પોતાનો રિપોર્ટ પણ રજૂ કરી દીધો. આ રિપોર્ટમાં ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામતની ભલામણ કરવામાં આવી. જોકે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીની સરકારે આ કમિશનના રિપોર્ટ અને એની ભલામણોને નકારી જ કાઢી. એટલે કે તેઓ ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામત આપવાની તરફેણમાં જ નહોતા. ઓગણીસો એંશીમાં રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો, પરંતુ છેક ઓગણીસો નેવ્યાસીમાં એટલે કે નવ વર્ષ પછી એ સમયના પીએમ વીપીસીએ મંડળ કમિશનની ભલામણને સ્વીકારવાનું નક્કી કર્યું. મંડળ પંચની ભલામણને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી હતી. જોકે સુપ્રીમ કોર્ટે એમાં કેટલાક સુધારા સાથે ભલામણને મંજૂરી આપી દીધી. આ રીતે નરસિંહા રાવ પીએમ હતા ત્યારે ઓબીસી અનામતનો અમલ શરૂ થયો હતો. મંડળ કમિશને મુસ્લિમ સમુદાયની કેટલીક જ્ઞાતિઓને પણ પછાત ગણી હતી, એટલે સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં મુસ્લિમોને અનામત મળી ગઈ. ભૂતપૂર્વ પીએમ પીવી નરસિંહા રાવે પણ મુસ્લિમ તુષ્ટિકરણનો માર્ગ અપનાવ્યો હતો. અમે તેમની પણ એક મહાભૂલ કે મહાપાપની વાત કરીશું. બેમાંથી એને શું કહેવું એ તમે નક્કી કરજો. જોકે હકીકત એ છે કે તેમના નિર્ણયના કારણે દેશના કરોડો લોકોને અન્યાય થયો. રાવે તો બંધારણમાં બિન સાંપ્રદાયિકની ભાવનાની હત્યા કરી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. અમે વાત કરી રહ્યા છીએ ઉપાસના સ્થળના કાયદા ઓગણીસો એકાવનની. આ કાયદામાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા અસ્તિત્વમાં આવેલા ધાર્મિક સ્થળોની વાત છે. આ કાયદામાં સ્પષ્ટ જણાવાયું છે કે આ તારીખ કે જે ધર્મનું પૂજા સ્થળ જે પણ સ્વરૂપમાં હતું એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થાય. આ તારીખ પહેલા અસ્તિત્વમાં રહેલા એક ધાર્મિક સ્થળને બીજા ધાર્મિક સ્થળમાં કન્વર્ટ પણ ન કરી શકાય. જો કોઈ એમ કરવાની કોશિશ કરે તો એને ત્રણ વર્ષની જેલની સજા અને દંડ પણ કરવામાં આવે. એટલે સરળતાથી સમજાવીએ તમને, એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે અને કોઈ મંદિર હોય તો એ મંદિર જ રહે. આ કાયદા વિશે માહિતી મેળવવી એટલા માટે જરૂરી છે કે મંદિર મસ્જિદના અનેક કેસીસ આ કાયદાને લઈને જ મામલો ગૂંચવાયેલો પડેલો છે. આ કાયદામાં કહેવામાં આવ્યું છે કે આવા મામલાને સંબંધિત કેસીસ કોર્ટ સમક્ષ પેન્ડિંગ હોય તો એ સમાપ્ત થઈ જશે.
હિન્દુ નેતાઓ કહે છે કે આવા કાયદાના કારણે નરસિંહા રાવને કદી માફ ન કરી શકાય. મુસ્લિમ તુષ્ટિકરણમાં રાજીવ ગાંધી કરતાં પણ નરસિંહ રાવ ઘણા આગળ નીકળી ગયા. રાવે જ લોકોની સંપત્તિ છીનવી લેવા માટે વકફ બોર્ડને અમર્યાદિત અધિકારો આપી દીધા. વકફ એક્ટ ઓગણીસો પંચાણું એક રીતે હિન્દુઓની સંપત્તિ છીનવી લેવાનું હથિયાર બન્યો હોવાનો એક ગંભીર આરોપ છે. અમે તમને અવારનવાર જણાવ્યું કે વકફ કાયદાનો દુરુપયોગ કરીને હિન્દુઓની જમીન પચાવી પાડવામાં આવે છે. એટલું જ નહીં, વકફ બોર્ડે મુસલમાનોની સાથે પણ અન્યાય કર્યો છે. જોકે હવે પીએમ મોદીની સરકાર નરસિંહા સરકારની ભૂલને સુધારવા માટે એક બિલ લાવી રહી છે. હવે વાત ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહની કરીશું. તમને કદાચ ખ્યાલ હશે કે ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહે કહ્યું હતું કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર મુસલમાનોનો છે. એટલું જ નહીં, તેણે મુસ્લિમ તુષ્ટિકરણની દિશામાં નક્કર પગલાં ભર્યા હતા. મનમોહનની સરકારે ઓબીસી કોટામાં લઘુમતીઓને ચાર પોઈન્ટ પાંચ ટકા અનામત આપવા માટે પૂરેપૂરો તખતો ઘડ્યો હતો. જોકે એનું લાગુ કરી શકાય એ પહેલાં જ કોંગ્રેસની સરકાર જતી રહી. ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ માત્ર બે જ હેતુ માટે બંધારણમાં સુધારા કર્યા. પહેલો હેતુ પોતાની સત્તા ટકાવવા માટે અને બીજો હેતુ મુસ્લિમ તુષ્ટિકરણનું રાજકારણ રમવાનું. આમ તો પીએમ મોદીએ પણ બંધારણમાં સુધારા કર્યા છે. બીજેપીના મતે ફરક એટલો છે કે પીએમ મોદીની સરકારે દેશના હિતમાં બંધારણમાં સુધારા કર્યા છે. જેમ કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેરને હટાવવામાં આવી, જેના લીધે જ ખરા અર્થમાં જમ્મુ કાશ્મીર ભારતનો ભાગ બન્યું. એ જ રીતે પીએમ મોદીની સરકાર પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાંથી અત્યાચારોનો સામનો કરી રહેલા હિન્દુઓ અને બીજા બિન મુસ્લિમ લોકોને નાગરિકતા આપવા માટે બિલ લાવી. જો કે આ નાગરિકતા સુધારા કાયદાનો ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ વિરોધ કરવા લાગ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારોથી સ્પષ્ટ થાય છે કે નાગરિકતા સુધારા કાયદો દેશના હિતમાં છે. અમે માનીએ છીએ કે દેશના હિતમાં બંધારણમાં સુધારા અને સ્વાર્થ ખાતર બંધારણમાં સુધારા બંને વચ્ચે ફરક તમને સમજાઈ ગયો હશે. આટલી હકીકતોથી સ્પષ્ટ થાય છે કે કોંગ્રેસે પોતાના ફાયદા માટે, વોટ બેંક માટે, મુસ્લિમ તુષ્ટિકરણ માટે તેમજ પોતાની સત્તાને મજબૂત બનાવવા માટે જ બંધારણમાં સુધારો કર્યા. તેમણે આ રીતે દેશની એકતા અને સાંપ્રદાયિકતા, સદભાવનાને જોખમમાં મૂકી દીધી હતી. હવે તમે નક્કી કરજો કે ખરેખર કોના લીધે બંધારણ જોખમમાં છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.